નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. દિવાળી હવે નજીક આવી રહી છે. દિવાળીના વેકેશનની શરૂઆત થતાની સાથે જ લોકો પોતાના હરવા ફરવાનો પ્લાન કરી દે છે. ઇનફેક્ટ ઘણા બધા લોકોએ તો પ્લાન કરી જ દીધો હશે, કારણ કે દિવાળીનું વેકેશન હોય એટલે કાં તો લોકો એવું વિચારતા હોય છે કે આ વખતે દિવાળીનું સેલિબ્રેશન કેવી રીતે કરવું, અને બીજું સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ હવે જે આપણા ભારતીયોમાં જોવા મળતું હોય છે એ હોય છે એમનું હરવા ફરવા માટેનું વેકેશન. એટલે દિવાળીના વેકેશનમાં જનરલી લોકો ફરવા માટે જતા હોય છે, કારણ કે ઘરના બધા જ મેમ્બર્સને એ સમયે રજા હોય અને એવો એક જ અવસર જોવા મળતો હોય છે કે જ્યારે બધાની રજા હોય. એટલે બધાની રજાના સમય, એટલે છોકરાઓની પણ સ્કૂલમાં રજા હોય, એની સાથે ઓફિસ જતા લોકોની પણ રજા હોય, એમ્પ્લોઈઝની પણ રજા હોય, એટલા માટે એવા સમયમાં લોકો ફેમિલી પ્લાનિંગ કરતા હોય છે હરવા ફરવા માટેની. એટલે આ વખતે દિવાળીના આ વેકેશનમાં કયા એવા ફેવરેટ હોટસ્પોટ જોવા મળી રહ્યા છે કે જે લોકો પ્લાન કરી રહ્યા છે? દિવાળીના આ વખતના વેકેશનમાં જો તમારું બજેટ વધારે હોય કે પછી બજેટ ઓછું હોય તો તમે ક્યાં ફરવા જઈ શકો છો? એની સાથે આ વખતે જે ફરવા માટેનો ટ્રેન્ડ છે પણ થોડોક બદલાયેલો જોવા મળી રહ્યો છે. આ વખતે જે આપણને માહોલ જોવા મળી રહ્યો છે, ઇન્ટરનેશનલી જે માહોલ જોવા મળી રહ્યો છે અને આંતરરાષ્ટ્રીય જે અસ્થિર સંજોગો જોવા મળી રહ્યા છે તેના કારણે થોડાક ચેન્જીસ જોવા મળી રહ્યા છે લોકોની પસંદમાં. જનરલી આ વખતે લોકો પહેલગામ હુમલા બાદ જે કાશ્મીર છે ત્યાં જવાનું થોડુંક ઓછું પસંદ કરી રહ્યા છે. જોકે જનરલી ઘણા લોકો એના પછીથી પણ જવા લાગ્યા હતા, પણ હજી પણ ક્યાંક લોકોનો ભરોસો હજી પણ ત્યાં જવા માટે ઓછો જોવા મળી રહ્યો છે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં પૂર અને ભૂસ્ખલનથી પ્રવાસીઓમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આપણે જોઈએ છે કે દિવાળીના વેકેશનમાં હિમાચલ પ્રદેશ પણ જવાનું લોકો પસંદ કરતા હોય છે, પરંતુ આ વખતની જે પરિસ્થિતિ જોવા મળી છે, જે સંજોગો જોવા મળ્યા છે ત્યાં આગળ પૂરના, ભૂસ્ખલનના, એના કારણે ત્યાં પણ લોકો ઓછું જવાનું પસંદ કરી રહ્યા છે. અને એ સાથે મોંઘવારી જે વધી છે, કુદરતી આપદાઓ જે જોવા મળી રહી છે, એના કારણે પણ લોકોના પ્લાન થોડા ચેન્જ જોવા મળી રહ્યા છે. વેકેશન ફરવા માટે એડવાન્સ પ્લાનિંગ કરતા ગુજરાતીઓ આ વખતે ક્યાં જવાનું વધુ પસંદ કરી રહ્યા છે અને એ સાથે જ ક્યાં આપ જઈ શકો છો, કેવી રીતે, તેના વિશે પણ આપને જાણવા મળશે, કારણ કે આપણી સાથે ખાસ કરીને જોડાયા છે ટ્રાવેલ ઇન્ફ્લુએન્સર છે કે જેઓ ઘણી બધી જગ્યાએ ટ્રાવેલ કરતા હોય છે, તેમની પાસેથી આપણને ઘણી ટિપ્સ પણ મળશે. ભાવિન ભાવસાર આપણી સાથે જોડાયા છે. ભાવિનજી, આપનું સ્વાગત છે. Welcome to current topic.
ધન્યવાદ.
તો સૌથી પહેલા દિવાળીના વેકેશનમાં દેશ વિદેશ પ્રવાસે જતા હોય છે ગુજરાતીઓ, ત્યારે આ વખતે દિવાળીના વેકેશનમાં સૌથી વધારે લોકો શું પસંદ કરશે તેના વિશે વાત કરીશું, પરંતુ પહેલા એક ટ્રાવેલર તરીકે દિવાળીના વેકેશનને આપ કેટલું બેસ્ટ ટાઈમ માનો છો હરવા ફરવા માટે?
See, as a traveler, of course દિવાળીના વેકેશનમાં હું થોડુંક એઝ અ મારો પર્સનલ ઓપિનિયન છે કે હું દિવાળીના વેકેશનમાં હું ટાળીશ મારો પ્લાન, because ઘણી બધી જગ્યા ઉપર ઓવરક્રાઉડ થઈ જતું હોય છે, સારા સારા ડેસ્ટિનેશન પર ઓવરક્રાઉડ થતી હોય છે, ફ્લાઇટના ટિકિટ્સ વધી ના રેટ્સ વધી ગયા છે, હોટેલ્સના ટેરિફ વધી ગયા છે.
હમ
સો ડિમાન્ડ એવી થાય છે કે કારણ કે બેક ટુ બેક લોકો બુકિંગ કરતા હોય છે, કારણ કે આના થોડા એક્સપેન્સ જો તમારે તમારા બજેટ પ્રમાણે ચાલુ હોય, તમારા બજેટ પ્રમાણે હોય, તો હું જેટલા પણ મારા દર્શકો છે હું કહીશ કે તમે પોસ્ટ દિવાળીએ પ્લાન કરો.
હમ
અને હા, જેની પાસે બજેટ સારું છે અને જેને ઓપ્શન જ નથી કે મારે દિવાળી સિવાય કોઈ મારી પાસે ટાઈમ જ નથી, તો એના માટે બી you know સારા એવા અત્યારે ઘણા બધા એવા ડેસ્ટિનેશન છે Gujarat માં, નેશનલમાં અને ઇન્ટરનેશનલમાં પણ લોકો પ્રિફર કરી રહ્યા છે.
પણ એકચ્યુઅલી the thing is કે પોસ્ટ દિવાળી લોકોની રજા નથી મળતી લોકોને, એટલા માટે આ સમયે આપ બહુ જ સાચી વાત કરી કે આ વખત અત્યારના સમયમાં, એટલે દિવાળીના વેકેશનમાં બહુ જ ભીડભાડ જોવા મળતી હોય છે. ઘણા બધા એવા હોટસ્પોટ હોય છે કે જેમાં બહુ બધા લોકો એડવાન્સ પ્લાનિંગ કરી દેતા હોય છે, પણ આ પોસ્ટ દિવાળી લોકોને રજા નથી, એટલે આનું કોઈ સોલ્યુશન લોકોની પાસે નથી હોતું કે જે લોકો, જેમ કે આપ ટ્રાવેલ ઇન્ફ્લુઅન્સર છો તો આપ ચોક્કસપણે ત્યારે જ પસંદ કરશો, આફ્ટર દિવાળી તમે જવાનું પસંદ કરશો, પણ લોકો માટે તો આજ બેસ્ટ ટાઈમ કહી શકાય છે ભાવિનભાઈ.
યસ, લોકો માટે બેસ્ટ ટાઈમ જ છે, કારણ કે એક મહિના પહેલા લોકો પ્લાનિંગ કરી દીધા હોય છે, હોટેલ્સ બુકિંગ્સ કરી નાખતા હોય છે. રોડ ટ્રીપ અત્યારે મેં જોઈ રહ્યો છું કે રોડ ટ્રીપ જણા છે ફેમિલી લોકો વધારે પસંદ કરી રહ્યા છે રોડ ટ્રીપ જવામાં, કે પોતાની કાર લઈને ફેમિલી સાથે સીધા રિસોર્ટ છે. ફર્સ્ટ પ્રિફરન્સ લોકોના રિસોર્ટ છે પહેલી, જે હું મને મને જ્યાં સુધી જાણકાર છે ત્યાં લોકો લોકો આરામ માટે, ફેમિલીના માટે ટાઈમ સ્પેન્ડ કરવા માટે રિસોર્ટ ચૂઝ કરે છે, એ પહેલી પ્રેફરન્સ છે. ઇન્સ્ટેડ ઓફ the લોકો ને you know site scene કે એ બધી વસ્તુઓ લોકો ટાળી રહ્યા છે હવે, કારણ કે હવે લોકોને ખાલી વેકેશનમાં ચાર કે પાંચ દિવસ ખાલી થ્રી નાઇટ્સ ફોર ડેઝના પેકેજ લઈને ખાલી રિસોર્ટમાં એન્જોયમેન્ટ માટે વિથ ફેમિલીના ટાઈમ સ્પેન્ડ માટે લોકો જઈ રહ્યા હોય છે.
જી, એની માટે એમ્યુનિટીઝ પણ બહુ જ મેટર કરતી હોય છે. હવે બહુ જ સાચી વાત કરી કે હવે એકચ્યુઅલી એટલી બધી ભાગતી દોડતી લાઈફ છે ને, એટલે લોકોને ફરવા માટે હવે થોડુંક હોટેલમાં કે રિસોર્ટમાં રહીને એમ્યુનિટીઝને એન્જોય કરવી હોય છે. આવી પસંદ લોકોની વધારે થઈ ગઈ છે. મેઘજીભાઈ આપણી સાથે જોડાયા છે, જો ટ્રાવેલ એજન્ટ છે. મેઘજીભાઈ, આપનું પણ સ્વાગત છે.
Thank.
જી મેઘજીભાઈ, સૌથી વધારે અત્યારે બુકિંગ્સ જોવા મળે છે. દિવાળીના વેકેશન માટેનું બુકિંગ કેટલા સમય પહેલાથી શરૂ થઈ જતું હોય છે?
જનરલી તો જે ભાઈએ કીધું એ રીતે મહિના પહેલા જે લોકો પ્લાન કરતા હોય એને સો ટકા એને સારો મળતો હોય છે, એક મહિના પહેલા જે બુકિંગ કરાવતા હોય છે એમને. પણ જેમ જેમ બુકિંગ ને લેટ કરતા જશે તેમ એના પછી એનું બજેટ વધી જાય છે. એ બી હકીકત છે, જે ભાઈએ કીધું સાચી વાત છે.
હમ
એટલે કહેવાનો ભાવ આ છે કે જે લોકોને તમારે રજા બી આ સમયમાં જ લોકોને મળતી હોય છે, એટલે લોકો જનરલી એવું જ પ્રિફર કરતા હોય કે અમે આ સમયની અંદર જ ફરી આવીએ એમ. તો અત્યારે સમજી લો કે આબુ છે, આજુબાજુ તમે સાપુતારા છે, ડાંગ છે, આ બાજુ ઘણા બધા લોકો જાય છે. અને જેમ ભાઈએ કીધું રિસોર્ટમાં રહેવાનું વધારે પસંદ કરે છે, એ બી હકીકત છે. આખો ટ્રેન્ડ થોડો હવે બદલાયો છે.
તો મેઘજીભાઈ, કેટલા સમય પહેલાથી બુકિંગ થયું છે ગુજરાતીઓનું અને કેટલું બુકિંગ જોવા મળી રહ્યું છે આ વખતે? જે પ્રકારે આસપાસના વિસ્તારોની વાત કરીએ તો કાશ્મીર છે, હિમાચલ પ્રદેશ છે, ત્યાં આગળનું બુકિંગ ઓછું જોવા મળી રહ્યું છે, કારણ કે પહેલગામ હુમલા બાદ લોકો કાશ્મીર જવાનું ઓછું પસંદ કરી રહ્યા છે. હિમાચલ પ્રદેશમાં પણ પૂર અને ભૂસ્ખલન જેવી સ્થિતિના કારણે ત્યાં આગળ પણ કેટલા લોકો બુકિંગ કરાવી રહ્યા છે?
ના, જે કઈ બુકિંગ ટ્રાવેલ્સનું એટલું બધું થયેલું જ નથી. એનું કારણ છે કે આ નાની નાની ગાડીઓ જે ચૌદ સીટર, બાર સીટર, પંદર સીટરની જે ગાડીઓ છે એ નાના મોટા ત્રણ ચાર દિવસના પ્રવાસોનું બુકિંગ છે. બાકી એના સિવાય કોઈ લાંબુ બુકિંગ કોઈનું નથી.
તો આપને લાગે છે કે શું કારણો છે આ વખતે લાંબુ બુકિંગ જોવા ના મળવા માટેનું કારણ આપને શું લાગી રહ્યું છે?
એના માટે એક તો આ ત્યાં પૂરની પરિસ્થિતિ છે, કાશ્મીરનો હમણાં મોલ થોડો ખરાબ દેખાઈ રહ્યો છે, એના કારણે લોકો નથી જતા. એટલે આવા બધા ઘણા એના કારણો છે. પછી બજેટ બી પાછું વધી જતું હોય, કારણ કે કાશ્મીર નાની બાજુના પ્રવાસ કરવા તો ઓછામાં ઓછા બાર તેર દિવસ લાગી જાય.
હમ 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 હમ
અને લોકો જનરલી હવે ત્રણ ચાર દિવસ જ બહાર જવાનું પસંદ કરતા હોય છે, એટલે આજુબાજુના સ્થળને વધારે પેલો કરતા હોય.
ત્રણ ચાર દિવસ માટેના આજુબાજુના કયા સ્થળો અત્યારે હોટ ફેવરેટ જોવા મળી રહ્યા છે મેઘજીભાઈ?
આબુ, મેં કીધું માની આ બાજુ રાજસ્થાનમાં આબુ છે, આ બાજુ તમે એમપીમાં એમપીમાં જે આપણા બે શિવલિંગ આવેલા છે, જ્યોતિર્લિંગ, એમાં બી ઘણા બધા લોકો ફરવા આવવા જાય છે. અને સાપુતારા છે આપણે બાજુમાં નજીક સુરતની આગળ, એટલે એ બાજુ વધારે પડતા લોકો હવે જાય છે.
જી ભાવિનભાઈ, આપનું શું માનવું છે? વાત આપણે યંગસ્ટર્સની કરીએ કે આજના સમયમાં લોકોમાં સ્પિરિચ્યુઅલિટી જે વધી છે, ક્યાંક ધાર્મિક સ્થળોની પસંદગી પણ લોકો વધુ કરતા જોવા મળી રહ્યા છે. વેકેશન હોય કે પછી હરવા ફરવા માટેનું એક વીકેન્ડ કેમ ના મળ્યું હોય, પણ આ એક જોવા મળી રહ્યું છે કે હવેના સમયમાં લોકો ધાર્મિક સ્થળો પણ પસંદ કરે છે પોતાના વેકેશન માટે.
એટલે લોકો હવે you know family સાથે જતા હોય તો એક લોકોને એવું ઈચ્છા હોય કે આપણે મંદિરના દર્શન બી કરતા આવીએ અને લેઝર ટ્રીપ બી આપણી થઈ જાય. સો એવા ડેસ્ટિનેશન ચૂઝ છે, ફોર એક્ઝામ્પલ કે દ્વારકા છે, રાઈટ? તો દ્વારકામાં લોકો દર્શન બી થઈ જાય, એમને બીચ બીચ બી એમનું થઈ જાય. દ્વારકામાં રિસેન્ટલી સ્ટાર્ટ થયું છે સ્કૂબા ડાઇવિંગ બી છે યંગસ્ટર માટે, તો એ બી એમનું એન્જોયમેન્ટ થઈ જાય. તો મીન્સ ઓલ ઇન વન લોકો શોધી રહ્યા છે કે ભાઈ you know મંદિર બી આવી જાય, એમાં તમારા દર્શન બી થઈ જાય, તમારો લેઝર ટ્રીપ બી, તમારા રિસોર્ટ બી બુક થઈ જાય અને તમારા એક્ટિવિટીઝ બી તમારી ઇન્વોલ્વ થઈ જાય. તો એક જ ડેસ્ટિનેશનમાં લોકો એવું શોધી રહ્યા છે કે ઓલ ઇન વન જો અમને મળી જાય તો એ યંગસ્ટર માટે વધારે પ્રિફરન્સ છે. અને ઓફકોર્સ સ્પિરિચ્યુઅલિટી જે છે તે આપણે વાત કરી રહ્યા છે, લોકોમાં જાગૃતતા આવી છે સ્પેશિયલી ટ્રાવેલર્સ માટે. અને સોશિયલ મીડિયાના જમાનામાં હવે એક જાય, બે જાય અને એ રીતે જ ઇન્સ્પિરેશન, લોકો ઇન્સ્પાયર થઈ થઈને લોકો હવે સ્પિરિચ્યુઅલિટીમાં, ટુરિઝમ ઇન્ડસ્ટ્રીમાં આવી રહ્યા છે.
જી બિલકુલ ભાવિનજી, એની સાથે સાથે હવે હિમાચલ પ્રદેશ પર આપનું શું માનવું છે? જે પ્રકારની પરિસ્થિતિ પ્રદેશમાં જોવા મળી છે ત્યાર પછી અત્યારે કેટલું લોકો ત્યાં જવાનું પસંદ કરી રહ્યા છે?
હિમાચલ યા
એઝ અ ટ્રાવેલર આપ પણ હિમાચલ પ્રદેશ જવાનું હવે પસંદ કરશો?
સો હિમાચલ પ્રદેશમાં લોકો પ્રિફર વધારે ત્યારે કરે છે જ્યારે ડિસેમ્બર જાન્યુઆરીમાં જ્યારે બરફ પડતો હોય ત્યારે. અત્યારની પરિસ્થિતિમાં જે તમે જોયું છેલ્લા ત્રણ બે ત્રણ મહિનામાં, અને લોકો પાસે હવે એટલો ટાઈમ પણ નથી. જ્યારે આજના દસ વર્ષ પહેલા આપણે જ્યારે જોતા હતા ત્યારે લોકો દસ દસ દિવસની ટ્રીપ મારતા હતા, જ્યારે હિમાચલમાં કે દસ દસ કે પંદર પંદર દિવસની ટ્રીપ મારતા, પણ આ આજના સમયમાં લોકો પાંચ કે છ દિવસ મેક્સિમમ લોકો ટાઈમ સ્પેન્ડ કરે છે. ફોર એક્ઝામ્પલ કે તમે ટ્રેનમાં જાઓ તો તમારા બે દિવસ થઈ જાય છે, પાછા આવવાના બે દિવસ થઈ જાય, તો ચાર દિવસ તો તમારા એમાં બગડી જાય છે. ખાલી ત્રણ ચાર દિવસ ત્યાં જવાના અને એના એક્સપેન્સ થાય, એટલે ઘણા બધા એક્સપેન્સિવ બી વધી જાય છે. એટલે લોકો અત્યારે એ એક એક કે દસ દસ દિવસની જે ટ્રીપ હતી લોકો ટાળે છે, અને હિમાચલ પ્રદેશમાં એટલીસ્ટ એટલો ટાઈમ હોવો જરૂરી છે. એટલા માટે લોકો Gujarat ના you know near by places like છે દમ દમણ છે, દીવ છે, બીચ સાઈડ પ્લેસીસમાં લોકો વધારે પ્રિફર કરી રહ્યા છે.
હમ
ત્યારે એમને you know beach સાઈડની વાઇબ્સ વાળાને જેને બીચીસ જેને પસંદ છે એ લોકો વધારે પ્રિફર દીવ અને દમણના. અને દીવ અને દમણ અમે અત્યારે જોશો છેલ્લા કેટલા ટાઈમથી સારો એવો ગ્રોથ થઈ રહ્યો છે, સારી એવી હોટલ્સ ત્યાં આવી રહી છે અને લોકોને વધારે ઓપ્શન્સ ત્યાં મળી રહ્યા છે.
એની સાથે સાથે ભાવિનભાઈ, અત્યારે કાશ્મીર વિશે મેં વાત કરી કે કેટલા લોકો કાશ્મીર જવાનું પસંદ કરતા હતા દિવાળીના સમયે, અને જે પ્રકારે આ પહલ
ઘણા બધા ઘણા બધા હતા કાશ્મીર. કાશ્મીર હજુ બી લોકો જેને જવું જ છે જેને જવું જ છે તો કાશ્મીરના ટૂર પેકેજ લઈને જાય જ છે, એમની રીતે જાય જ છે.
લોકોનો ઘસારો.
પણ હા, લોકોના હવે મેં તમને કીધું, લોકોના ટ્રેન્ડ ચેન્જ થઈ ગયા છે.
હમ
એમને પાસે કોર્પોરેટ લાઈફમાં અને અત્યારની લાઈફમાં ટાઈમ નથી હોતો એટલા બધા દિવસ સ્પેન્ડ કરવાનો સ્પેશિયલી. આ મેં છેલ્લા બે ત્રણ બે ત્રણ વર્ષથી જોઈ રહ્યો છું. પણ હા, કારણ કે કાશ્મીરમાં જે પહેલગામનું થયા પછી પણ ઘણા બધા ગુજરાતીઓ એવોઇડ કરી રહ્યા છે, કારણ કે ઘણા બધાના ઘરમાં ફિયર્સ હોય છે કે ભાઈ ના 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 જઈશ ને પ્રોબ્લેમ થશે, બ્લા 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 બ્લા, એવા ઘણા બધાના ફેમિલીઝમાં બી લોકો ના પાડતા હોય છે. પણ હા, જેને જવું છે રિયલમાં અને અને જેને મન માની લીધું છે કે મારે કાશ્મીર ફરવા જવું છે, તો એ તો એમને ઓલરેડી બુક કરી નાખે છે કાશ્મીરના પેકેજ દિવાળીના ટાઈમમાં.
એ તો મેઘજીભાઈ પાસેથી પણ જાણીએ કે શું કાશ્મીર માટેના પેકેજીસ બુક થઈ રહ્યા છે. મેઘજીભાઈ, શું કહેશો, લોકો પણ કાશ્મીર જવાના પેકેજ પર?
ભાઈ ના, મોટી બસો મોટી બસોના કોઈ પેકેજ નથી બની અહીંયા, પણ નાની ગાડીઓ જેમ મેં તમને કીધી, અમુક ગાડીઓ બુક થઈ હશે કદાચ, નાની ગાડીઓ જે બાર પંદર સીટની અઢાર સીટ સુધીની ગાડીઓ આવે એના કોઈ બહુ ઓછી પડશે.
હમ
આ વખતે તો એટલું બધું નથી બેન.
ઓકે મેઘજીભાઈ, લોકો કોઈ પણ ટ્રાવેલ એજન્ટ પાસેથી જ્યારે આ પેકેજ બુક કરાવતા હોય છે તો આપણા ગુજરાતીઓને સૌથી વધારે શું, કેવા પ્રકારનું પેકેજ પસંદ આવતું હોય છે? ખાવા પીવાનું જોડે, કેમ કે Gujarat જનરલી એવું માનતા હોય છે કે એમનું ખાવા પીવાનું પણ એમના એવું એમની સાથે જ રહે.
એ લોકો જમવા જમ જમવા જમવા જમવાની પેલી પસંદગી કરે. આ જમવાનું પેલું પસંદગી કરે છે કે ભાઈ ત્યાં અમને જમવાનું ગુજરાતી ફ્રૂટ મળશે કે નહીં મળે, આ બધી એ લોકોની ઇન્કવાયરી, ફર્સ્ટ ઇન્કવાયરી જમવાની હોય છે.
એની સાથે સાથે હોટેલ રૂમ્સ અને એમ્યુનિટીઝ, એ બધું જ કેટલું ડિપેન્ડ કરતું, કેટલું મેટર કરતું હોય છે ગુજરાતીઓ માટે કે જે પણ એ લોકો પેકેજ બુક કરે એમાં જે હોટલ હોય, રિઝોર્ટ હોય, એમ એમાં કેવા પ્રકારની એમ્યુનિટીઝ હોવી જોઈએ, ખાવાનું હોવું જોઈએ, રોકાવાનું કેવું હોય છે, એના સિવાય સિવાય ત્યાં જઈને પણ પછી એમને ગાડી જોઈએ ફરવા માટે, કેવા પ્રકારનું પેકેજ વધુ પસંદ આવે છે?
એ એ લોકો જનરલી અહીંયાથી જ બધું કે ભાઈ, ત્યાં જઈને અમને કેટલા સ્થળો તમે બતાવશો, જમવાનું ક્યારે ક્યારે આપશો, હોટલ કઈ ટાઈપની અમને આપશો, આ બધું એનું મુખ્ય પ્રાયોરિટી હોય છે કે ભાઈ, એક રહેવાનું બી વ્યવસ્થિત હોવું જોઈએ અને રિઝનેબલ હોવું જોઈએ, જેથી કરીને એનું બજેટ ખોરવાઈ ન જાય. અને આ ટ્રાવેલિંગ પછી ક્યાં ક્યાં લઈ જશે, શું કરશે, એક્ટિવિટી, એ બધી લોકોની પેલી માંગ હોય છે.
ઓકે ભાવિનભાઈ, જ્યારે લોકો કપલમાં ફરવા માટે જાય કે પછી ઘણા બધા લોકો હવે તો સિંગલ ફરવા માટે પણ જતા હોય છે, સોલો ટ્રાવેલનો ટ્રેન્ડ કેટલો છે? આપણે ઘણા સમયથી આ ચર્ચા કરી છે, પણ હવે આજે બે હજાર પચીસની વાત કરીએ તો કેટલા લોકો, કેટલા એવા લોકો છે કે જે સોલો ટ્રાવેલિંગ કરવાનું વધુ પસંદ કરી રહ્યા છે? જનરલી આપ સોલો ટ્રાવેલ કરતા હો છો, આપની જે ટીમ છે પણ ઘણી વધતી જોવા મળી રહી છે. સોલો ટ્રાવેલ નો જે ક્રેઝ છે, જે ટ્રેન્ડ છે, એ કેટલો વધી રહ્યો છે?
સી, તમે જોશો ડેટા તો પોસ્ટ કોવિડ પછી સોલો ટ્રાવેલિંગનો ટ્રેન્ડ બહુ જ વધી ગયો છે, કારણ કે કેટલા ટાઈમથી લોકો ઘરે હતા અને અત્યારના જનરેશન્સમાં લોકો પાસે ટાઈમ નથી. લાઈક તમે કોઈને ફ્રેન્ડને પૂછશો કે ફેમિલીને પૂછશો કે ભાઈ, આપણે ગ્રુપ બનાવીને જઈએ કે આપણે ફેમિલી સાથે જઈએ, પણ કંઈક ને કંઈક કંઈક ને કંઈક કોઈક ને કોઈકને પ્રોબ્લેમ્સ આવતા હોય છે.
હમ
એ પ્રોબ્લેમ્સના કારણે હવે લોકો પોતાની જાતે જ મેનેજ કરીને કે કોઈ સ્ટ્રેન્જર ગ્રુપ જતું હોય કે કોઈ કોમ્યુનિટી વાળા લઈ જતા હોય સોલો ટ્રાવેલર્સ માટે, તો એ લોકોના ગ્રુપમાં જોડાઈને સોલો ટ્રાવેલિંગનું પ્રિફર કરે. અધરવાઇઝ પોતાની જાતે, હવે સોશિયલ મીડિયાનો જમાનો છે, પોતાની જાતે રિસર્ચ કરીને બી લોકો નીકળી જતા હોય છે, કારણ કે લોકો હવે કોઈની પાસે વેટ ટાઈમ નથી ને કોઈને વેટ કરવા માંગતા નથી કે હું આના વેટ માટે હું મારો મારો ટાઈમ બરબાદ કરું.
હમ
અને no, time is very important દરેક માટે છે, એટલે લોકોના પાસે પૈસા બી હોય છે અને લોકોની કંપનીની જરૂર નથી હોતી. સો એ ટ્રેન્ડ હવે હજુ હું માની રહ્યો છું નેક્સ્ટ અપકમિંગ યર્સમાં આનાથી બી ટ્રિપલ એક્સ જેટલો વધી જવાનો ટાર્ગેટ છે, કારણ કે આ જમાનામાં જે આપણે લાઈફ જીવી રહ્યા છે, ફર્સ્ટ ટાઈમ નથી કોઈની પાસે, કમ્ફર્ટ ઝોનમાંથી લોકોને બહાર નીકળવું છે, બધાના પર્સનલ લાઈફ, પ્રોફેશનલ લાઈફના પ્રોબ્લેમ્સ હોય છે. સો એના માટે લોકો વધારે પ્રિફર કરી રહ્યા છે સોલો ટ્રાવેલિંગ કરવા માટે.
જી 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 એટલે આજે આપણે એ જોઈએ કે ફેમિલી હોય તો પણ છતાં પણ દિવાળી વેકેશનમાં પણ લોકોને એક સાથે ટાઈમ નથી મળતો. ઘણી વખત લોકોને વીકેન્ડ્સ પર પણ સાથે ટાઈમ નથી મળતો અને એટલે જ હવે લોકો એકલા પણ ઉપડી જવાનું પસંદ કરે છે. પણ સોલો ટ્રાવેલ માં કેટલી મજા આવે છે ભાવિનભાઈ? કારણ કે it's depend depend on nature કે લોકો એકલા એન્જોય કરી શકતા હોય છે કે કેમ? એ કેવો માહોલ હોય કે જ્યારે સોલો ટ્રાવેલિંગ તમે કરવાનું પસંદ કરો તો ત્યાં આગળ બીજા ઘણા બધા લોકો હોય, કેવો ગ્રુપ હોય, આ બધું કેટલું મેટર કરતું હોય છે, કેવી રીતે એન્જોય કરી શકાય છે?
સોલો ટ્રાવેલિંગમાં ઘણું બધું અંદર શીખવા મળે છે તમને. તમારા જેવા માણસો જ, સ્ટ્રેન્જર સાથે તમે ટ્રાવેલિંગ કરો, એની રહેણી કહેણી, ક્યાંથી આવેલો છે, કોઈ બીજા સ્ટેટમાંથી આવેલો છે, એની લેંગ્વેજ, એની ફૂડ્સ, એનું કલ્ચર્સ અને ઘણી બધી વસ્તુઓ તમને નેટવર્કિંગનો પાર્ટ બી મળે છે કે કોઈ પણ જગ્યાએ you never નો કે તમને કોઈ ઓપોર્ચ્યુનિટી મળી જાય. અને સેલ્ફ કોન્ફિડન્સ જે છે, જે લોકો ગભરાતા હોય છે કે હું એકલો ટ્રાવેલિંગ કેવું કરું, જ્યારે કોઈ એકલા ટ્રાવેલિંગ કર્યા પછી, સક્સેસ ટ્રીપ કર્યા પછી જે સેલ્ફ કોન્ફિડન્સ બહાર આવે છે લોકોની પાછળ, એ બહુ જ ઇમ્પોર્ટન્સ છે લોકો માટે એ બની ગયો છે. કારણ કે સેલ્ફ કોન્ફિડન્સ જ્યાં સુધી ના આવે ને ત્યાં સુધી બધાને એવું જ છે કે એક ડર હોય છે અંદર મનમાં, એ ડર કાઢવા માટે તમારે સોલો ટ્રાવેલિંગ કરવું હોય છે. એટલે ધીરે ધીરે લોકો સમજી ગયા છે કે ભાઈ you know હું એકલો કરી શકીશ, નહીં કરી શકું, સ્ટ્રેન્જર સાથે ટ્રાવેલિંગ કેવી રીતના કરું, લોકો લોકલ માણસોને કેવી રીતના કોમ્યુનિકેટ કરીશ, લોકલ ફૂડ કેવી રીતના એન્જોય કરીશ. તો જ્યારે તમે એક્સપિરિયન્સ લો છો ને ત્યારે ધીરે ધીરે તમે શીખતા જાઓ છો. તો આ જ લર્નિંગ પ્રોસેસ છે અને જેમ જેમ તમે શીખતા જશો ને એમ એમ તમને આઈડિયાઝ આવશે કે નેક્સ્ટ લેવલ તમારે ક્યાં જવું. સો સોલો ટ્રાવેલિંગ એટલું જ ઇમ્પોર્ટન્સ છે જેટલું તમારા કરિયર ગ્રોથ, તમારું education, everything you will cover in the solo travelling.
જી જી, બિલકુલ બિલકુલ. મેઘજીભાઈ, આ વખતે મોંઘવારીના કારણે પેકેજીસ પણ મોંઘા થયા છે. ગુજરાતીઓને પેકેજીસ મોંઘા થવાની કેટલી અસર જોવા મળે છે અને પેકેજીસ મોંઘા થયા હોય તો ટેરિફ હોય કે બીજા અન્ય વસ્તુની વાત કરીએ તો શું શું મેટર કરી રહ્યું છે, શા માટે પેકેજીસ મોંઘા થયા છે અને ગુજરાતીઓને કેટલું મેટર કરે છે, શેમાં શેમાં ભાવ છે તે વધ્યા છે? હોટેલ બુકિંગમાં વધ્યા હોય કે હરવા ફરવામાં વધ્યા હોય કે પછી લોકો ફ્લાઇટ કરાવતા હોય તો એમાં વધ્યા હોય, ટ્રેનથી જવાનું પસંદ કરતા હોય, શેમાં મોંઘવારી વધુ જોવા મળી રહી છે?
અત્યારે એક તો બેન, જે ટ્રાવેલિંગમાં જે ફ્લાઇટની ટિકિટો છે એ બી થોડી અપ ગઈ છે અને હોટલ બી એના હિસાબે થોડી અપ ચાલી રહી છે.
હમ
એટલે મેટર તો આમાં છે જ કે ખરેખર, કારણ કે લોકોનો ક્રેઝ જ એટલા પૂરતો જ હોય છે, એટલા માટે પૂરા પ્રાઇસ વધી જાય છે.
જી, પરંતુ વધારે ગુજરાતીઓ ટ્રેનમાં જવાનું પસંદ કરે છે પૈસા બચાવીને કે પછી ના વેકેશન છે તો ફ્લાઇટ લઈને લોકો જતા હોય છે કે પછી વધુમાં વધુ પોતાની બસ કરીને, ગાડી કરીને જવાનું પસંદ કરે છે?
એટલે મિડલ ક્લાસ છે એ લોકો સામાન્ય પોતાની ગાડીઓ નાની મોટી કરી લેતા હોય છે. બાકી જે થોડા વધારે એમની પાસે જે સગવડ હોય એ લોકો ફ્લાઇટ મૂવ કરી જાય છે.
ઓકે ભાવિનજી, હવે વાત આપણે ઇન્ટરનેશનલ ટ્રીપની કરીએ તો ગુજરાતીઓ હવે ઇન્ટરનેશનલ ટ્રીપ વધુ પસંદ કરે છે, આપને લાગે છે કે ક્યાંક હવે ભારતમાં કાં તો ફરી લીધું હોય કાં તો હવે ઇન્સ્ટાગ્રામ જ્યારથી આવ્યું છે કે જ્યારથી સોશિયલ મીડિયાની દુનિયા આવી છે એમાં જે નજારો હવે બહારના દેશનો જોવા મળતો હોય છે ત્યારે શું ક્યાંક લાગે છે કે ભારતીયો વધુ ઇન્ટરનેશનલ ટ્રીપ પસંદ કરવા લાગ્યા છે?
તો લોકોની હવે you know માનસિકતા જે છે એ ચેન્જ થઈ છે. હવે ફોર યંગસ્ટર એવું વિચારે કે હું કાશ્મીરની ટ્રીપ કરું યા કોઈ પણ વૈષ્ણોદેવી ટ્રીપ કરું, મારા આટલું કેલ્ક્યુલેશન એક્સ એમાઉન્ટ મારી જાય છે, આવો એક્સ એમાઉન્ટમાં હું થોડાક હું એડ કરી શકું તો મારી ઇન્ટરનેશનલ ટ્રીપ થઈ જાય. સો અને અત્યારે બી ઇન્ડિયા માટે એટલા બધા દરવાજા ખુલી ગયા છે ઓન એરાઇવલ વિઝા માટે, જ્યાં વિઝાની જરૂર નથી.
હમ
અને નિયર બાય આપણી એશિયન કન્ટ્રીઝમાં તમે જોવા જાઓ સો અંડર ફિફ્ટી થાઉઝન્ડ, પચાસ હજાર રૂપિયામાં તમે international five night six days તમે કરી શકો છો સારામાં સારી. અને લોકોના પરસેપ્શન ચેન્જ થઈ જાય છે કે મારા પાસપોર્ટમાં સ્ટેમ્પ્સ વાગે, ઓકે, અને હું ઇન્ટરનેશનલ ટ્રીપ કરી શકું. સો એવા પરસેપ્શનથી લોકો એવું વિચારે છે કે હું એક્સ વાય ઝેડ હું ઇન્ડિયામાં ફરતો હું ને આટલા સ્પેન્ડ કરતો હું, એના કરતાં બેટર છે હું એક ઇન્ટરનેશનલ કરી.
કઈ કઈ જગ્યાએ આપ સજેસ્ટ કરશો જો આઉટ ઓફ ઇન્ડિયાની વાત કરીએ?
અત્યારે જે અત્યારે બજેટ યસ,
વિયેતનામ લોકો બહુ જ ફરી રહ્યા છે અને સેલિબ્રિટીઝ આબુધાબી અત્યારે જોઈ શકીએ છીએ આપણે, એ લોકોના ઘણા ફોટોઝ વિડીયોઝ ત્યાંના આવી રહ્યા છે. કઈ જગ્યાઓ આપ સજેસ્ટ કરશો જો ઇન્ટરનેશનલ ટ્રીપ લોકોને ફિફ્ટી થાઉઝન્ડ, જેમનું બજેટ થોડુંક બજેટ નોર્મલ હોય, એ લોકો ક્યાં જઈ શકે છે?
મોસ્ટલી એશિયન કન્ટ્રીઝમાં હું પ્રિફર કરીશ કે જે ભૂટાન છે, નેપાળ છે, શ્રીલંકા છે, વિયેતનામ છે, રાઈટ, થાઈલેન્ડ છે, મલેશિયા છે, ફુકુક છે. તો આવી ઘણી બધી એશિયન નાની નાની કન્ટ્રીઝમાં જે તમે નાની નાની કન્ટ્રીઝમાં તમે કન્સિડર કરો, જે ઓન અરાઇવલ વિઝા છે ઇન્ડિયન્સ માટે, સો એ તમે અંડર ફિફ્ટી થાઉઝન્ડમાં તમે કમ્પ્લીટ કરી શકો છો.
હમ હમ ઓકે ઓકે અને સાથે સાથે ખાસ કરીને જો હાઈ બજેટ હોય લોકોને, એમ બહુ સારું એવું ટ્રાવેલિંગ કરવું હોય સારા બજેટમાં, તો કઈ જગ્યાએ લોકો વધુ પસંદ કરી રહ્યા છે અને આપનું સજેશન?
યુરોપ છે, યુરોપમાં લોકો કરી રહ્યા છે, ઓસ્ટ્રેલિયા છે, યુરોપની ઘણી બધી કન્ટ્રીઝ છે જે ત્યાં તમે ટ્રાવેલિંગ કરી શકો છો. ઓસ્ટ્રેલિયામાં બી, ઓસ્ટ્રેલિયા ન્યુઝીલેન્ડ બી હોટ ફેવરેટ છે લોકો માટે, એ ટ્રાવેલિંગ કરી રહ્યા છે. યુએસ સારું બજેટ હોય તો લોકો યુએસમાં બી અત્યારે ટ્રાવેલિંગ કરવાનું પ્રિફર કરી રહ્યા છે. સો આટલા ત્રણ ઝોનમાં લોકો જેની પાસે બજેટ છે એ લોકો પ્રિફર કરી રહ્યા છે ઇન્ટરનેશનલ ટ્રાવેલ કરવા માટે.
ઓકે ભાવિનભાઈ, ઇન the end દિવાળીના વેકેશનમાં ફરવા જવા જતા લોકો માટે આપની શું Advice છે? કઈ વસ્તુ હંમેશા સાથે રાખવી જોઈએ, કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ?
મેક શ્યોર તમે કોઈ પણ જગ્યાએ પેકેજ બુક કરતા હોય કે કોઈ પણ ટ્રાવેલ એજન્ટ હોય કે ટ્રાવેલ કંપની હોય, જસ્ટ વેરીફાઈ, કારણ કે છેલ્લા તમે છ મહિનામાં જોશો ન્યૂઝ ચેનલમાં કે ઘણા બધા એવા મોટી મોટી કંપની દ્વારા પૈસા લઈને છેતરાઈ છેતરપિંડી થઈ રહી છે.
હમ
સ્પેશિયલી Ahmedabad માં ઘણા બધા એવા છે. સો મેક શ્યોર કે તમે જેની પાસે બુક કરાવો છો એને વેરીફાઈ કરો એકવાર કે એમનું એનું રિવ્યુ કેવા છે, લોકો કેવા છે, રેફરન્સથી તમે એકવાર જાણી લો, વેરીફાઈ કરો ને પછી એમની સાથે બુક કરો.
જી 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 બિલકુલ, એટલે આટલી બાબતો ધ્યાન રાખીને જ દિવાળીમાં હરવા ફરવા માટે જાય લોકો. સમય અહીંયા સમાપ્ત થાય છે. મેઘજીજી, ભાવિનભાઈ, આપ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો દિવાળીમાં ફરવા ક્યાં જઈએ, દિવાળીમાં ફરવા જવા માટે ગુજરાતીઓ વધુ શું પસંદ કરતા હોય છે, કઈ બાબતોનું ધ્યાન એમણે રાખવું જોઈએ, કયા એવા હોટસ્પોટ છે જે પસંદ કરવામાં આવી રહ્યા છે, કયા નથી કરવામાં આવી રહ્યા, એની સાથે સાથે આપ પણ જો દિવાળીમાં ફરવા જવા માંગતા હો તો આપે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે પણ આપને જણાવ્યું છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.